હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો મને તરંગભાઈ સાવડાનું કોમેન્ટ આવી હતી કે તમે ખીચડો બનાવો, તો હું આજે એની માટે ખીચડો બનાવું છું. તો ખીચડો બનાવવા માટે આપણે આ જાર લીધી છે, એને થોડી થોડી આપણે આમ પલાળી દીધી હતી. એટલે આપણે ખાંડવી છે ને, એટલે આને આપણે પલાળી દીધી હતી. તો એક વાટકી આપણે આ ઘઉં લીધા છે, એને આ રીતે પલાળી દીધા હતા 2 કલાક. અને આ આપણે ચણા લીધા હતા, એને આપણે અધકચરા આમ પલાળી દીધા છે. અને આ આપણે મગ લીધા છે, એ એક વાટકી મોટી લીધી છે, તો એને આપણે આ રીતે પલાળી દીધા છે. અને આ વાલ લીધા છે, એને પલાળી દીધા છે, તો એને આપણે આ છાલ ઉખેડવાની છે એટલે આપણે આને પલાળી દીધા છે. અને આપણે લીલા વટાણા લીધા છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને લીલી આપણે તુર લીધી છે. અને આપણે સિંગ તેલ લીધું છે થોડુંક. અને ખાંડવા માટે થોડું થોડું આપણે પાણી જોઈએ, એ માટે આપણે પાણી લીધું છે. ને આ પાણી આપણે ખીચડો બાફવા માટે લીધો છે. તો હવે આપણે આને થોડા થોડા પલાળ્યા છે, એનું આપણે આમાં જારીમાં કાઢી નાખશું. બધી વસ્તુ આપણે આમાં થોડું થોડું આમ કાઢી લેવું અને થોડું થોડું નીતરવા દેશું એને. આ આપણે ઘઉં છે, આ વાલ છે, આ ઘઉં છે અને આ જાર છે. અને આ આપણે મગ લીધા છે એ છે. આ આપણે ચણા લીધા છે. આપણે 7 ધાન છે આ બધાય થઈને, તો 7 ધાનનું આપણે બનાવશું. આ લીલી છે તુર અને વટાણા, એ આપણે બાફામાં નાખવાના છે. તો આટલી વસ્તુ આપણે રાખવાની છે. આને આપણે ઘડીક આપણે આમાં નીતરવા દઈશું. નીતરી જાય એટલે આપણે આ ખાંડણીઓ લીધો છે, એમાં આપણે ખાંડીશું. જો આ રીતનો આપણે ખાંડણીઓ લીધો છે, આમાં સાંબેલું જોઈએ, પણ સાંબેલું આપણે છે નહીં, તો આપણે આ ખાવણી લીધી છે, એમાં આપણે ખાંડી નાખશું. આ ખાવણી આપણે પથ્થરની છે અને આ આપણે દસ્તો લીધો છે. તો એને આપણે આમ ખાંડતું જવાનું, થોડું થોડું બધું નાખી અને આપણે આની છાલ ઉખેડવાની છે. તો એને આપણે આવી રીતે આમ થોડું થોડું ખાંડી લેવાનું આમ. તો આ રીતે આપણે બધું ખાંડી અને સૂકવી દેવાનું. તો આને આપણે ખાંડી લેશું.
જો આપણે આ ખાવણીમાં આવી રીતે આમ ખાંડી લેવાનું થોડું થોડું, એટલે એનું પછી આપણે સૂકવી દેવાનું, એટલે એની સાલ હોય એ બધી આપણે ફોતરા હોય એ બધા ઉખડી જાય. ખાંડણીઓ થોડોક નાનો પડે છે, તો આને આપણે કાઢી લઈશું. આમાં થોડું થોડું પાણી નાખવાનું હોય, પણ મેં પલાળ્યા છે એટલે પાણી ન નાખવી તોય હાલ છે. અને આ રીતે આપણે કાઢી લેવાનું, ખાંડતું જવાનું થોડું થોડું ને આ કાઢતું જવાનું. પેલાના જમાનામાં બધા ખાંડી અને ફોતરા ઉખેડી સૂકવીને પછી આને ફોતરા ઉખેડી નાખે. તો આ રીતે આપણે ખાંડી લઈશું બધું. જો હવે આપણે આ ખીચડો ખંડાઈ ગયો છે, તો હવે આ બધું કાઢી લેવું અને આને આપણે હવે સૂકવવાનો છે. જો આ રીતનું આપણે ખાંડી લીધું બધી વસ્તુ, તો હવે આને આપણે સૂકવી દેવું. એટલે આ સુકાઈ જાય એટલે આપણે આને ઝાટકી નાખવાનું અને ફોતરા બધા કાઢી નાખવાના. તો આને આપણે 2 કલાક સૂકવવા દેવું. જો આપણે આ સરસ સુકાઈ ગયો છે, તો હવે આપણે આને ઝાટકી નાખશું, એટલે આની ફોતરી બધી આપણે ઉડી જાય. આ આપણે હુપડું લીધું છે, એમાં આપણે ઝાટકી નાખશું. જો એકદમ સરસ સુકાઈ ગયો છે આપણે, તો હવે આને આપણે ઝાટકી નાખશું, એની ફોતરી બધી આપણે કાઢી નાખશું, એટલે એકદમ સરસ સફેદ થઈ જાય, આ ફોતરી બધી નીકળી જાય. જો આ રીતે આપણે ફોતરા બધા કાઢી નાખવાના છે. તો આ બધું આપણે સરસ ઝાટકી લેવું.
જો આ રીતનો આપણે બનાવી લેવાનો, એકદમ સરસ ફોતરા બધાય આપણે કાઢી નાખવાના. તો આપણે આ ફોતરા નીકળી ગયા છે, આમાં લઈ લઈશું. જો આ ઝાટકવામાં જુઓ એટલું ફોતરું નીકળે, આપણે બધું આ ઝાટકી નાખ્યું એટલા બધા ફોતરા નીકળી જાય. તો આને આપણે સાઈડમાં રાખી દેવું અને આને આપણે પલાળી દેવું. જો આપણે આ એક ચાલ્યું થયું છે કાંઠા સુધી, એટલે આપણે આ 300 ગ્રામ જેટલી હશે, 300 ગ્રામ હશે, તો એ પ્રમાણે આપણે આમાં પાણી નાખવાનું છે. તો પાણી આપણે ગરમ મેકી દઈએ, ગેસ ચાલુ કરીશું. તો આમાં આપણે એક પાવડું તેલ નાખ્યું છે, તો આ એક ત્રણ ગણું પાણી નાખશું આપણે. પછી એવું લાગે તો આપણે પાણી નાખવાનું. તો આપણે ત્રણ ગણું પાણી નાખ્યું છે અને હવે આપણે એમાં મીઠું નાખશું, થોડુંક આપણે મીઠું નાખશું. હવે પાણીને આપણે ગરમ થવા દેવું. તો આને આપણે હવે પલાળી દઈએ, તો હજી કોઈક ફોતરા હોય તો નીકળી જાય. આ પાણી આપણે કાઢી લેવું. કોઈક ફોતરા હોય તો આપણે નીકળી જાય એમ. તો પાણીને આપણે ગરમ થવા દેવું. જો આપણે આ પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે આ ઓરી દેવું. ખીચડામાં આપણે ઝાડનું વધારે રાખવાનું. આ ખીહેર ઉપર બધા ખીચડો બનાવતા જ હોય. અને આપણે વટાણા નાખી દેવું અને આ તુર નાખી દેવું. બધું મિક્સ કરી અને હવે આપણે આને ઢાંકી દઈશું.
અને આપણે 6-7 સીટી આપણે થવા દેવું. આપણે 7 સીટી થવા દેવું. આપણે 7 સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ઉતારી લેવું, ગેસને બંધ કરી દેવું અને આપણે જોઈ લેવું. તો એકદમ સરસ આપણે થઈ ગયો છે ખીચડો. જો આ રીતનો આપણે બનાવવાનો હોય તો આપણે જોઈ જોઈએ. જો આ રીતે આપણે એકદમ સરસ સડી જાય એવો આપણે બનાવવાનો. તો તૈયાર થઈ ગયો છે આપણો ખીચડો. તો હવે આપણે સર્વ કરી લેશું. આપણે આમાં ચોખા નથી નાખ્યા, 7 વસ્તુ જ નાખી છે. અને આપણે એમાં તેલ નાખશું. આપણે સિંગ તેલ લીધું છે, એ નાખશું. તો એકદમ સરસ આપણે થઈ ગયો છે ખીચડો, એકદમ મસ્ત બની ગયો છે ખીચડો આપણો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવો લાગ્યો ઝારનો ખીચડો.